હું શશીકાંતભાઈ સોની, રાધિકા જ્વેલર્સ, ન્યૂ સમા રોડ, વડોદરા. અષાઢી બીજ નિમિત્તે શહેરમાં યોજાનારી ભગવાન જગન્નાથજીની 44મી રથયાત્રા તમામ નગરજનોને શુભેચ્છા આપવા ભગવાન જગન્નાથજી અને ભાઈ બલરામજી તથા બેન સુભદ્રાજી નગર ચર્ચાએ નીકળશે. શહેરના લોકોની સુખકારી માટે તેઓના આશીર્વાદ મળશે તેવી હું ઠાકોરજીને પ્રાર્થના કરું છું કે વડોદરા નગરજનો ખૂબ સુખાકારી બને. તાજેતરમાં Ahmedabad વિમાન દુર્ઘટનામાં આપણા શહેર, રાજ્ય, દેશ, વિદેશના લોકો મૃત્યુ પામ્યા છે. તેમાં આપણા પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીનું પણ દુઃખદ અવસાન થયું છે. ભગવાન તેઓના આત્માને ખૂબ શાંતિ આપે તેવી પ્રાર્થના કરું છું અને આપણે સર્વે ખૂબ સાદાઈથી જગન્નાથજીની રથયાત્રામાં જોડાવા અપીલ કરું છું. અસ્તુ, જય જગન્નાથ.